પેટ રિલેટેડ એવી કઈ બીમારીઓ છે જે બહુ જ મોટી છે અને અલાર્મિંગ છે કે તમને જો એ સિમ્ટમ દેખાય તો તમારે સૌથી પહેલું કામ ડૉક્ટર પાસે જવાનું કરવું જોઈએ?
મોશનમાં બ્લડ આવે, કાળું મોશન આવે કે પછી વોમિટિંગમાં બ્લડ આવે તો જવું જ જોઈએ ઓફકોર્સ. ખાવાનું ગળવામાં તકલીફ થાય, ખાવાનું અટકી જતું હોય તો પણ જવું જોઈએ અને ઇવેલ્યુએટ કરવું જોઈએ.
અને બીજા કોઈ એવા સિમ્ટમ્સ?
બીજા જે મેં કીધા, વેટ લોસ, ખાવાનું ભાવે નહીં, લોસ ઓફ એપિટાઇટ, ભાવતું ખાવાનું ગમે નહીં, એટલે ઈચ્છા ન થાય, તો કોઈ અંદર મોટી બીમારી બનતી હોય તો માણસને એવું થઈ શકે, કોઈને પણ, કોઈ પણ વ્યક્તિને થઈ શકે.
એટલે આ સિચ્યુએશનમાં સૌથી પહેલું કામ ડૉક્ટર પાસે.
હિમોગ્લોબિન જો ઓછું થતું હોય, સો આ બધી વસ્તુઓમાં ડૉક્ટરને મળવું જોઈએ.
યા, તમે હિમોગ્લોબિનનું કંઈક કહેતા હતા.
હા, એટલે બ્લડ ઓછું હોય, હિમોગ્લોબિન ઓછું હોય, બ્લડ ટેસ્ટથી ખબર પડે તો બી ડૉક્ટરને જઈ અને દેખાડવું જોઈએ.
રાઈટ.
હજી એક પોઈન્ટ હું અહીંયા કહેવા માગું છું.
શ્યોર.
ઘણા લોકોને ફેટી લીવરના બારામાં ઘણું આજકાલ મિસકન્સેપ્શન હોય છે કે જાણવું હોય છે. ઘણા યંગસ્ટર્સ કે ઘણા ઓલ્ડ લોકો બી કોઈ પણ પર્પસને માટે સોનોગ્રાફી કરાવે, ઇન્સ્યોરન્સ માટે કે પછી એન્યુઅલ હેલ્થ ચેકઅપના પેકેજમાં હોય કે પછી કંઈક બહાર જવાનું હોય યંગસ્ટરને અને સોનોગ્રાફી કરાવે કે અબ્રોડ કે સ્ટડી માટે, કામ માટે, તો એમાં જો ફેટી લીવર આવે સોનોગ્રાફીમાં તો એના માટે શું કરવાનું? એના માટે પછી લોકો ગૂગલ કરે ને પછી એકબીજાને પૂછી અને ઓવર the counter દવા લે, તો એ ના કરવું જોઈએ. એમાં બહુ સ્ટ્રેસ લઈ લે, તો એ તો ના જ કરવું જોઈએ. ઓકે, અચ્છા, ઓવર the counter પરથી જ એક બીજું એક કે ઓવર the counter મેં જેમ પહેલાં બી કીધું એ રીતે કે એકાદ વાર દવા લીધી એ રીતે ના લેવી જોઈએ, એમ એ વધારે હાનિકારક કરે. હા, તો same way for fatty liver B over the counter ઘણી બધી ઇન્ટરનેટ ઉપર મેડિસિન્સ હોય, એ બધી ના લેવી જોઈએ. એ ઇન્ટરનેટ ઉપર ફૂડ સપ્લિમેન્ટ્સ ને બધું ટાઈપનું હોય એ ના લેવું જોઈએ. ફેટી લીવર માટે એવું છે કે એના રિસ્ક ફેક્ટર્સ છે, જેમ કે ઓબેસિટી, મોટાપો, diabetes, blood pressure, high cholesterol, high BP અને જેનેટિક્સ. સો આ અને આલ્કોહોલ, સૌથી મેઇન આલ્કોહોલ છે કોમન. સો આ બધા રિસ્ક ફેક્ટર્સ જો હોય તો એને આપણે કંટ્રોલમાં રહેવાના અને હિપેટાઇટિસ સીથી બી ફેટી લીવર થાય, તો આ બધા રિસ્ક ફેક્ટર્સને એકવાર હિસ્ટ્રીથી કે બેઝિક રિપોર્ટ્સથી સર્ચ કરી એને કંટ્રોલમાં રાખવા અને વેટ રિડ્યુસ કરવું, that is એ બહુ જ હેલ્પ કરે ફેટી લીવર માટે. બીજી થોડીક મેડિસિન્સ છે એ ડૉક્ટર્સ, અમે સ્પેશિયાલિસ્ટ જ્યારે જરૂર હોય ત્યારે જ આપીએ, કેમ કે ખાલી મેડિસિન્સ એક્ટ નથી કરતી. જે રિસ્ક ફેક્ટર્સ છે એને કંટ્રોલમાં રાખવાનું હેલ્પ કરે છે સૌથી વધારે અને ઓબેસિટી, વેટ ઓછું કરવું એ સૌથી વધારે હેલ્પ કરે છે મેડિસિન્સ કરતાં પણ. તો મેડિસિન્સ કરતાં પણ આ બધાનો રોલ બહુ વધારે છે ફેટી લીવરમાં. વેટ રિડ્યુસ થાય તો ફેટ ઓછું થઈ જાય લીવરમાંથી અને એ ફેટ આગળ જઈને ડેમેજ નહીં કરે લીવરને.